Om shanti. ચૌદ નવ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપની શ્રીમત પર ચાલીને સ્વયંનો શૃંગાર કરો. પરચિંતનથી સ્વયંનો શૃંગાર નહીં કરો. બગાડો નહીં, સમય વેસ્ટ ન કરો, વ્યર્થ ન ગુમાવો. પ્રશ્ન છે, આપ બાળકો બાપ કરતા પણ હોશિયાર જાદુગર કેવી રીતે છો? ઉત્તર છે, અહીં બેઠા બેઠા તમે લક્ષ્મી નારાયણ જેવો પોતાનો શૃંગાર કરી રહ્યા છો. અહીં બેસી પોતાને પરિવર્તન કરી રહ્યા છો. આ પણ જાદુગરી છે. ફક્ત અલફ એટલે કે ભગવાનને યાદ કરવાથી તમારો શૃંગાર થઈ જાય છે. કોઈ હાથ પગ ચલાવવાની પણ વાત નથી, ફક્ત વિચારની વાત છે. યોગથી તમે સાફ, સ્વચ્છ અને શોભનીય બની જાઓ છો. તમારો આત્મા અને શરીર બંને કંચન બની જાય છે. આ પણ કમાલ છે ને? ઓમ શાંતિ. રૂહાની જાદુગર રૂહાની બાળકોને, જે બાપ કરતા પણ હોશિયાર જાદુગર છે, એમને સમજાવે છે, તમે અહીં શું કરી રહ્યા છો? અહીં બેઠા બેઠા કોઈ ચૂરપૂર નથી. બાપ અથવા સાજન સજનીઓને યુક્તિ બતાવી રહ્યા છે. સાજન કહે છે, અહીં બેસી તમે શું કરો છો? સ્વયંને તમે આવા લક્ષ્મીનારાયણની જેમ શૃંગારી રહ્યા છો. કોઈ સમજશે તમે અહીંયા બધા બેઠા છો, પછી નંબરવાર પુરુષાર્થ અનુસાર તો છે જ. બાબા કહે છે, આવા શૃંગારેલા બનવાનું છે. તમારો મુખ્ય ઉદ્દેશ જ આ છે, ભવિષ્ય અમરપુરી માટે. અહીં બેસીને તમે શું કરી રહ્યા છો? પેરેડાઇઝ એટલે કે વૈકુંઠ, સ્વર્ગ, એના શૃંગાર માટે પુરુષાર્થ કરી રહ્યા છો. આને શું કહેવાય છે? અહીંયા બેસીને સ્વયંને પરિવર્તન કરી રહ્યા છો. ઉઠતા, બેસતા, ચાલતા બાપે એક મન મનાભવની ચાવી આપી દીધી છે. બસ એક આના સિવાય બીજી કોઈ પણ ફાલતુ વાતો સાંભળી સંભળાવીને સમય વેસ્ટ નહીં કરો. તમે સ્વયંના શૃંગારમાં જ વ્યસ્ત રહો. બીજા કરે છે કે નહીં એમાં તમારું શું જાય છે?
તમે પોતાના પુરુષાર્થમાં રહો. કેટલી સમજણની વાતો છે. કોઈ નવું સાંભળશે તો જરૂર વંડર ખાશે. તમારામાં કોઈ તો સ્વયંનો શૃંગાર કરી રહ્યા છે, કોઈ તો વધારે જ બગાડી રહ્યા છે. પર ચિંતન વગેરેમાં સમય વેસ્ટ કરતા રહે છે. બાપ બાળકોને સમજાવે છે, તમે ફક્ત પોતાને જુઓ કે અમે શું કરી રહ્યા છીએ. એકદમ નાની યુક્તિ બતાવે છે. બસ એક જ શબ્દ છે, મન મના ભવ. તમે અહીં બેઠા છો, પરંતુ બુદ્ધિમાં છે કે આખી સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે. હવે ફરીથી આપણે વિશ્વનો શૃંગાર કરી રહ્યા છીએ. તમે કેટલા પદમાં પદમ ભાગ્યશાળી છો. અહીં બેઠા બેઠા તમે કેટલા કાર્ય કરો છો. કોઈ હાથ પગ તો ચલાવવાની વાત જ નથી, ફક્ત વિચારની વાત છે. તમે કહેશો અમે અહીં બેસીને ઊંચામાં ઊંચો વિશ્વનો શૃંગાર કરી રહ્યા છીએ. મનમના ભવનો મંત્ર કેટલો ઊંચો છે. આ યોગથી જ તમારા પાપ ભસ્મ થતા જશે અને તમે સ્વચ્છ બનતા બનતા પછી કેટલા શોભનીય બની જશો. હમણાં આત્મા પતિત છે તો શરીરની પણ હાલત જુઓ કેવી થઈ ગઈ છે. હવે તમારો આત્મા અને કાયા કંચન બની જશે. આ કમાલ છે ને? તો આવો સ્વયંનો શૃંગાર કરવાનો છે. દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. બાપ બધાને એક જ રસ્તો બતાવે છે, અલફ બે. અલફ, ફક્ત અલફની વાત છે. બાપને યાદ કરતા રહો તો તમારો શૃંગાર આખો બદલાઈ જશે. બાપ કરતા પણ તમે મોટા જાદુગર છો. તમને યુક્તિ બતાવે છે કે આમ આમ કરવાથી તમારો શૃંગાર બની જશે. સ્વયંનો શૃંગાર ન કરવાથી તમે મફત જ પોતાને જ નુકસાન પહોંચાડો છો. એટલું તો સમજો છો આપણે ભક્તિ માર્ગમાં શું શું કરતા હતા. આખો શૃંગાર જ બગાડીને શું બની ગયા છો? હવે એક જ શબ્દથી બાપની યાદથી તમારો શૃંગાર થાય છે.
બાળકોને કેટલું સારી રીતે સમજાવીને ફ્રેશ કરે છે. અહીં બેસીને તમે શું કરો છો? યાદની યાત્રામાં બેઠા છો. જો કોઈના વિચાર બીજી બીજી તરફ હશે તો શૃંગાર થોડી થશે. તમે શૃંગારેલા છો તો પછી બીજાને પણ રસ્તો બતાવવાનો છે. બાપ આવે જ છે આવા શૃંગારિત બનવા. કમાલ શિવબાબા તમારી, તમે અમારો કેટલો શૃંગાર કરો છો. ઉઠતા બેસતા ચાલતા આપણે આપણો શૃંગાર કરવાનો છે. કોઈ તો પોતાનો શૃંગાર કરી પછી બીજાનો પણ કરે છે. કોઈ તો પોતાનો પણ શૃંગાર નથી કરતા તો બીજાનો પણ શૃંગાર બગાડતા રહે છે. ફાલતુ વાતો સંભળાવીને એમની અવસ્થાને નીચે પાડી દે છે. પોતે પણ શૃંગારથી રહી જાય છે તો બીજાને પણ રોકી દે છે. તો સારી રીતે વિચાર કરો, બાબા કેવી કેવી યુક્તિ બતાવે છે. ભક્તિ માર્ગના શાસ્ત્ર વાંચવાથી આ યુક્તિઓ નથી આવતી, એ યુક્તિઓ નથી મળતી. શાસ્ત્ર તો છે ભક્તિ માર્ગના. તમને કહે છે તમે કેમ શાસ્ત્રોને નથી માનતા? બોલો, અમે તો બધું માનીએ છીએ, અડધો કલ્પ ભક્તિ કરી છે. શાસ્ત્ર વાંચે છે તો કોણ નહીં માનશે? રાત અને દિવસ છે તો જરૂર બંનેને માનશે ને. આ છે બેહદના દિવસ અને રાત. બાપ કહે છે મીઠા મીઠા બાળકો, તમે સ્વયંનો શૃંગાર કરો, સમય વેસ્ટ નહીં કરો. સમય ખૂબ થોડો છે. તમારી બહુ જ વિશાળ બુદ્ધિ જોઈએ, પરસ્પર ખૂબ પ્રેમ હોવો જોઈએ. સમય વેસ્ટ ન કરવો જોઈએ, કારણ કે તમારો સમય તો ખૂબ કિંમતી છે. કોડીથી હીરા જેવા તમે બનો છો. મફતમાં આટલું થોડી સાંભળી રહ્યા છો. કોઈ કથા છે શું? બાપ શબ્દ જ એક સંભળાવે છે. મોટા મોટા વ્યક્તિઓને વધારે વાત થોડી કરવી જોઈએ. બાપ તો સેકન્ડમાં જીવન મુક્તિનો રસ્તો બતાવે છે. આ છે જ ઉચ્ચ શૃંગારવાળા. ત્યારે તો એના એમના જ ચિત્ર છે જેમને ખૂબ પૂજતા રહે છે.
જેટલા મોટા વ્યક્તિ હશે એટલું મોટું મંદિર બનાવશે, ખૂબ શૃંગાર કરશે. પહેલા તો દેવતાઓના ચિત્ર પર હીરાના હાર પહેરાવતા હતા. બાબાને તો અનુભવ છે ને, બાબાએ પોતે હીરાનો હાર બનાવ્યો હતો લક્ષ્મી નારાયણ માટે. બ્રહ્મા બાબાને અનુભવ છે, બ્રહ્મા બાબાએ હીરાનો હાર બનાવ્યો હતો. હકીકતમાં તો તેમના જેવો પહેરવેશ અહીં તો કોઈ બનાવી ન શકે. હમણાં તમે બનાવી રહ્યા છો નંબરવાર પુરુષાર્થ અનુસાર. તો બાપ સમજાવે છે, બાળકો સમય વેસ્ટ પોતાનો ન કરો, ન બીજાનો કરો. બાપ યુક્તિ ખૂબ સહજ બતાવે છે. મને યાદ કરો તો પાપ ખત્મ થઈ જશે. યાદ વગર આટલો શૃંગાર થઈ ન શકે. તમે આ બનવાના છો ને? દૈવી સ્વભાવ ધારણ કરવાનું છે. આમાં કહેવાની જરૂર નથી, પરંતુ પથ્થર બુદ્ધિ હોવાને કારણે બધું જ સમજાવવું પડે છે. એક સેકન્ડની વાત છે. બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, તમે પોતાના બાપને ભૂલવાથી કેટલો શૃંગાર બગાડી દીધો છે. બાપ તો કહે છે, ચાલતા ફરતા શૃંગાર કરતા રહો, પરંતુ માયા પણ ઓછી નથી. કોઈ કોઈ લખે છે, બાબા તમારી માયા ખૂબ હેરાન કરે છે. અરે મારી માયા ક્યાં છે? આ તો ખેલ છે ને. હું તો તમને માયાથી છોડાવવા આવ્યો છું. મારી માયા પછી ક્યાંથી? આ સમયે પૂરું જ એનું રાજ્ય છે. જેમ આ રાત અને દિવસમાં ફરક નથી થઈ શકતો, આ પછી છે બેહદના રાત અને દિવસ. આમાં એક સેકન્ડનો પણ ફરક નથી થઈ શકતો. હમણાં આ બાળકો નંબરવાર પુરુષાર્થ અનુસાર આવો શૃંગાર કરી રહ્યા છો. બાપ કહે છે, ચક્રવર્તી રાજા બનવું છે તો ચક્ર ફેરવતા રહો, ભલે ગ્રહસ્થ વ્યવહારમાં રહો. આમાં બધું બુદ્ધિથી કામ લેવાનું છે. આત્મામાં જ મન બુદ્ધિ છે. અહીં તમને બહારના ગોરખ ધંધા કંઈ પણ નથી. અહીં આવો જ છો તમે સ્વયંને શૃંગારવા, રિફ્રેશ થવા. બાપ ભણાવે છે તો બધાને એક જેવું જ.
અહીં બાબા પાસે આવે છે નવા નવા પોઈન્ટ્સ સન્મુખ સાંભળવા, પછી ઘરમાં જાય છે તો જે કંઈ સાંભળ્યું છે તે બહાર નીકળી જાય છે. અહીંથી બહાર નીકળતા જ ઝોલી ખાલી થઈ જાય છે. જે સાંભળ્યું એના પર મનન ચિંતન નથી કરતા. તમારા માટે તો અહીં એકાંતની જગ્યા ખૂબ છે. બહાર તો ખટમલ ફરતા રહે છે, એકબીજાનું ખૂન કરતા પીતા રહે છે. તો બાપ બાળકોને સમજાવે છે, આ તમારો સમય ખૂબ કિંમતી છે, આને તમે વેસ્ટ નહીં કરો. પોતાને શૃંગારવાની ખૂબ યુક્તિઓ મળી છે. હું બધાનો ઉદ્ધાર કરવા આવું છું. હું આવ્યો છું તમને વિશ્વની બાદશાહી આપવા. તો હવે મને યાદ કરો, સમય વેસ્ટ નહીં કરો. કામકાજ કરતા પણ બાપને યાદ કરતા રહો. આટલા અનેક આત્માઓ આશિક છે એક પરમ પિતા પરમાત્મા માશુકના. તે બધી શરીરની એટલે કે ભક્તિની કથાઓ વગેરે તો તમે ખૂબ સાંભળો છો. હવે બાપ કહે છે તે બધું ભૂલી જાઓ. ભક્તિ માર્ગમાં તમે મને યાદ કર્યો અને વાયદો પણ કર્યો છે, અમે તમારા જ બનીશું. અનેક અનેક આશિકોના એક માશુક. ભક્તિ માર્ગમાં કહે છે બ્રહ્મમાં લીન થઈ જઈશું. આ બધી છે ફાલતુ વાતો. એક પણ મનુષ્યને મોક્ષ નથી મળી શકતો. આ તો અનાદિ ડ્રામા છે. આટલા બધા એક્ટર્સ છે, આમાં જરા પણ ફરક નથી પડી શકતો. બાપ કહે છે ફક્ત એક અલફને યાદ કરો તો તમારો આ શૃંગાર થઈ જશે. હમણાં તમે આ બની રહ્યા છો. સ્મૃતિમાં આવે છે અનેક વાર આપણે શૃંગાર કર્યો છે. કલ્પ કલ્પ બાબા તમે આવશો, અમે તમારી પાસેથી જ સાંભળીશું. કેટલી ગુહ્ય ગુહ્ય વાતો છે. બાબાએ યુક્તિ ખૂબ સારી બતાવી છે. વારી જાઉં આવા બાપ પર.
આશિક આશિક માશુક પણ બધા એક જેવા નથી હોતા. આ તો સર્વ આત્માઓના એક જ માશુક છે. શરીરની કોઈ વાત નથી, પરંતુ તમને સંગમ યુગ પર જ બાપ પાસેથી આ યુક્તિ મળે છે. ક્યાંય પણ તમે જાઓ, ખાઓ, પીઓ, હરો ફરો, નોકરી કરો, પોતાનો શૃંગાર કરતા રહો. આત્માઓ બધા એક માશુકના આશિક છે. બસ એમને જ યાદ કરતા રહો. કોઈ કોઈ બાળકો કહે છે, અમે તો ચોવીસ કલાક યાદ કરતા રહીએ છીએ, પરંતુ સદૈવ તો કોઈ કરી ન શકે. વધુમાં વધુ બે અઢી કલાક સુધી. વધારે જો લખે છે તો બાબા માનતા નથી, બીજાને સ્મૃતિ અપાવતા નથી, તો કેવી રીતે સમજે કે અમે તમે યાદ કરો છો? શું કોઈ અઘરી વાત છે? આમાં કોઈ ખર્ચો છે? કંઈ પણ નથી. બસ બાબાને યાદ કરતા રહો તો તમારા પાપ કપાઈ જાય. દેવી ગુણ પણ ધારણ કરવાના છે. પતિત કોઈ શાંતિધામ તથા સુખધામમાં જઈ ન શકે. બાપ બાળકોને કહે છે, પોતાને આત્મા ભાઈ ભાઈ સમજો. ચોર્યાસી જન્મોનો પાર્ટ હવે પૂરો થયો છે. આ જૂનું શરીર છોડવાનું છે. ડ્રામા જુઓ કેવો બનેલો છે. તમે જાણો છો નંબરવાર પુરુષાર્થ અનુસાર. દુનિયામાં તો કોઈ કંઈ પણ નથી સમજતા. દરેક પોતાને પૂછે કે અમે બાપની મત પર ચાલીએ છીએ. ચાલશે તો શૃંગાર પણ સરસ થશે. એકબીજાને ઉલટી વાતો સંભળાવીને અથવા સાંભળીને પોતાનો શૃંગાર પણ બગાડી દે છે, તો બીજાનો પણ બગાડી દે છે. બાળકોએ તો આ જ ધૂનમાં વ્યસ્ત રહેવાનું છે કે અમે આવા શૃંગારધારી કેવી રીતે બનીએ. બાકી તો જે કંઈ છે એ ઠીક છે, ફક્ત પેટ માટે રોટલી આરામથી મળે. હકીકતમાં પેટ વધારે નથી ખાતું. ભલે તમે સંન્યાસી છો, પરંતુ રાજયોગી છો. ન ખૂબ ઊંચા ન નીચા. ખાવ ભલે, પરંતુ વધારે આદત ન પડી જાય. આજ એકબીજાને યાદ અપાવો. શિવ બાબા યાદ છે?
વારસો યાદ છે? વિશ્વની બાદશાહીનો શૃંગાર યાદ છે? વિચાર કરો, અહીં બેઠા બેઠા તમારી શું કમાણી છે? આ કમાણીથી અપાર સુખ મળવાનું છે. ફક્ત યાદની યાત્રાથી બીજી કોઈ તકલીફ નથી. ભક્તિ માર્ગમાં મનુષ્ય કેટલા ધક્કા ખાય છે. હમણાં બાપ આવ્યા છે શૃંગારવા, તો પોતાનો સારી રીતે વિચાર કરો, ભૂલો નહીં. માયા ભૂલાવી દે છે, પછી સમય ખૂબ વેસ્ટ કરે છે. તમારો તો આ ખૂબ કિંમતી સમય છે. ભણવાની મહેનતથી મનુષ્ય શુંથી શું બની જાય છે. બાબા તમને બીજી કોઈ તકલીફ નથી આપતા, ફક્ત કહે છે મને યાદ કરો. કોઈ પુસ્તક વગેરે ઉપાડવાની એટલે કે વાંચવાની જરૂર નથી. બાબા કોઈ ચોપડી વાંચે છે શું? બાપ કહે છે હું આવીને આ પ્રજાપિતા બ્રહ્મા દ્વારા એડોપ્ટ કરું છું. પ્રજાપિતા છે ને, તો આટલી કુખવંશાવલી પ્રજા કેવી રીતે હશે? બાળકો એડોપ્ટ થાય છે, વારસો બાપ પાસેથી મળવાનો છે. બાપ બ્રહ્મા દ્વારા એડોપ્ટ કરે છે એટલે એમને માતા પિતા કહેવાય છે. આ પણ તમે જાણો છો. બાપનું આવવાનું એકદમ એક્યુરેટ છે. એક્યુરેટ સમય પર આવે છે, એક્યુરેટ સમય પર જશે. દુનિયાનું પરિવર્તન તો થવાનું જ છે. હમણાં બાપ આપ બાળકોને કેટલી અક્કલ આપે છે. બાપની મત પર ચાલવાનું છે. બાબા કહે છે વિદ્યાર્થી જે ભણે છે તે જ બુદ્ધિમાં ચાલે છે. તમે પણ આ સંસ્કાર લઈ જાઓ છો. જેવા બાપમાં સંસ્કાર છે તેવા તમારા આત્મામાં પણ સંસ્કાર ભરાય છે. પછી જ્યારે અહીં આવશે તો તે જ પાર્ટ રિપીટ થશે. નંબરવાર પુરુષાર્થ અનુસાર આવશે. પોતાના દિલને પૂછો, કેટલો પુરુષાર્થ કર્યો છે પોતાને શૃંગારવાનો? સમય ક્યાંય વેસ્ટ તો નથી કર્યો? બાપ સાવધાન કરે છે, ફાલતુ વાતોમાં ક્યાંય પણ સમય નહીં ગુમાવો. બાપની શ્રીમત યાદ રાખો, મનુષ્ય મત પર નહીં ચાલો. તમને આ ખબર થોડી હતી કે અમે જૂની દુનિયામાં છીએ?
બાપે બતાવ્યું છે કે તમે શું હતા. આ જૂની દુનિયામાં કેટલા અપાર દુઃખ છે. આ પણ ડ્રામા અનુસાર પાર્ટ મળેલો છે. ડ્રામા અનુસાર અનેકાનેક વિઘ્ન પણ પડે છે. બાપ સમજાવે છે, બાળકો, આ જ્ઞાન અને ભક્તિનો ખેલ છે. વન્ડરફુલ ડ્રામા છે. આટલા નાના આત્મામાં બધો અવિનાશી પાર્ટ ભરાયેલો છે, જે ભજવતો જ રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બીજી બધી વાતોને છોડી આ જ ધૂનમાં રહેવાનું છે કે આપણે લક્ષ્મી નારાયણ જેવા શૃંગારધારી કેવી રીતે બનીએ. બીજું, પોતાને પૂછવાનું છે કે ક અમે શ્રીમત પર ચાલીને મનમના ભવની ચાવીથી સ્વયંનો શૃંગાર ઠીક કરી રહ્યા છીએ? ખ ઉલટી સુલટી વાતો સાંભળીને કે સંભળાવીને શૃંગાર બગાડતા તો નથી ને? ગ પરસ્પર પ્રેમથી રહીએ છીએ? પોતાનો કિંમતી સમય ક્યાંય પણ વેસ્ટ તો નથી કરતા? ઘ દેવી સ્વભાવ ધારણ કર્યો છે? આજનું વરદાન, વ્યર્થ સંકલ્પોના કારણને જાણીને એને સમાપ્ત કરવા વાળા સમાધાન સ્વરૂપ ભવ. વ્યર્થ સંકલ્પ ઉત્પન્ન થવાના મુખ્ય બે કારણ છે. પહેલું અભિમાન અને બીજું અપમાન. મને ઓછું કેમ? મારું પણ એ પદ હોવું જોઈએ, મને પણ આગળ કરવો જોઈએ. તો એમાં કાં તો પોતાનું અપમાન સમજો છો અથવા પછી અભિમાનમાં આવો છો. નામમાં, માનમાં, શાનમાં, આગળ આવવામાં, સેવામાં અભિમાન અથવા અપમાન મહેસૂસ કરવું આ જ વ્યર્થ સંકલ્પોનું કારણ છે. આ કારણને જાણીને નિવારણ કરવું જ સમાધાન સ્વરૂપ બનવું છે. સ્લોગન છે, સાયલેન્સની શક્તિ દ્વારા સ્વીટ હોમની યાત્રા કરવી ખૂબ સહજ છે. ઓમ શાંતિ.